અ, આ ઇવેન્ટ થ્રુ આપણે જનરલ પોપ્યુલેશન, જનરલ પબ્લિકને સમજાવી શકીએ છીએ કે અ, જે રોબોટિક્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી પછી પેશન્ટને જે કન્વેન્શનલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરતા હતા એનાથી શું ફાયદા થઈ શકે છે અને કઈ રીતે આપણું પ્રિસિશન વધી શકે છે અને પેશન્ટને એમની ડેલી એક્ટિવિટીમાં કઈ રીતે તમે અ, જલ્દી ઓક્યુપાઈડ થઈ શકો છો કે જે જલ્દી તમે અ, આવી શકો છો.
બેઝિકલી રોબોટ વિશે પબ્લિકને બહુ અવેરનેસ નથી હોતી કે રોબોટ એટલે શું, રોબોટ ઓપરેશન કરે કે ડૉક્ટર ઓપરેશન કરે, પબ્લિકને એના વિશે કંઈ ખબર નથી હોતી. એટલે અમારે આ તમને બોલાવવાનો મતલબ એ જ છે કે પબ્લિકને થોડી અવેરનેસ આવે, ખબર પડે કે એકચ્યુઅલ રોબોટ શું છે, રોબોટના ફાયદા શું છે, રોબોટિક ઓપરેશન કરવાથી શું ફાયદો છે, એના કોઈ નુકસાન છે કે નહીં, પબ્લિકને કોઈ અવેરનેસ આવે એના માટે અમે આ ઇવેન્ટ કરી છે. અમે બેસિક વસ્તુ તમને કહીશું અને તમે એને રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન આન્સર પૂછી શકો છો.
પટેલ છે. હું શલ્ય Orthopedic Hospital and Joint Replacement Centre અમદાવાદમાં બે હજાર પંદરથી કાર્યરત છે અને હું એક joint replacement surgeon, hip surgeon છું. નાવ હવે રોબોટિક સર્જન છું. સો અત્યાર સુધી જેમ કોઈપણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય, મોબાઈલથી લઈને કોઈ પણ જગ્યાએ, એ રીતે સર્જિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે. સો અત્યાર સુધી સો રોબોટ, એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ કે હ્યુમન એક્સપિરિયન્સને રિપ્લેસ નથી કરતો, પણ એ એને વધારે પ્રિસાઇઝલી કરવામાં હેલ્પ કરે છે. સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે જ. રોબોટ સર્જરી નથી કરતો, સર્જરી ડૉક્ટર જ કરે છે, સર્જન જ કરે છે, પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે તે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય, જોઈન્ટનું આયુષ્ય વધે અને એનાથી સારી રેન્જ ઓફ મોશન, એટલે સારી રીતે મુવમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે.